લોકસભા ચૂંટણીમાં જીતની હેટ્રિક લગાવનાર સાંસદ વિનોદભાઈ ચાવડાનો મોરબીમાં અભિવાદન સન્માન સમારોહ યોજાયો. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાનો ત્રીજી વાર બહુમતીથી વિજય થયો, તેમાં મોરબીમાં વધુ લીડ મેળવી હતી, જેને લઈ આજે અભિવાદન સમારોહ તથા કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ સનાળ રોડ આવેલા સ્કાય મોલ ખાતે યોજાયો હતો, જેમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સહિતના ભાજપના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજરોજ મોરબી માળિયા વિધાનસભાના સૌ મતદારોનો, સૌ લોકોનો, કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર જે સાથે સાત વિધાનસભા કચ્છ મોરબીની, જેમાં મોરબી વિધાનસભાનું પરિણામ જે પ્રથમ ક્રમાંકે રહ્યું છે. હું મોરબીની જનતા, સૌ મતદારોનો હૃદયથી આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. અમારા પાર્ટીના સૌ આગેવાનો, અમારા કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, જેમણે સંકલન કરીને સાથે મળી કરીને છેલ્લા 2-2.5 મહિનાથી સતત મહેનત કરી છે, એમને પણ હું અભિનંદન આપું છું. આવનાર સમયમાં મોરબી જિલ્લાનો વિકાસ, મોરબી શહેરનો વિકાસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી સાથે રાખી કરીને અમે આગળ વધારવાના છીએ. વિકાસની દ્રષ્ટિએ મોરબી જિલ્લાની અંદર, મોરબી શહેરની અંદર ખૂટતું હશે એને પરિપૂર્ણ કરીશું અને સાથે સાથે જ્યારે મોરબી મહાનગરપાલિકાનો દરજ્જો જ્યારે મળ્યો છે, મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં સાથે મળી કરીને મોરબી શહેરને સ્વચ્છ રાખવું, મોરબી શહેરની માળખાકીય સુવિધાઓ, ટુરિઝમ ક્ષેત્રે મોરબી જિલ્લાને ખેતીની દ્રષ્ટિએ, પાણીની દ્રષ્ટિએ, દરેક બાબતમાં કનેક્ટિવિટીની બાબત હોય, પછી હેલ્થ એજ્યુકેશનની બાબત હોય, દરેક ક્ષેત્રમાં અમે મોરબીને આગળ લઈ જઈશું. અને મોરબી જે પ્રકારે સિરામિકના માધ્યમથી દુનિયાની અંદર જ્યારે મોરબીનું નામ છે, ત્યારે મોરબીના વિકાસ માટે સાથે મળી કરીને અમે બધા આગળ વધશું.
સાંસદ વિનોદભાઈ ચાવડા સતત ત્રીજી વખત જીત માટે કાર્યકર્તાઓના આભાર વ્યક્ત કર્યો હતો અને તેને મોરબી અને માળિયાના વિકાસમાં ઘટતી કડીના કામ વહેલી તકે કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ આગામી સમયમાં ચોમાસું સક્રિય થવાનું છે, તેને ધ્યાનમાં રાખી ચોમાસા પહેલા વરસાદી પાણીનો વધુમાં વધુ સંગ્રહ થઈ શકે તે દિશામાં મોરબી માળિયા વિધાનસભાના બેઠક તેમજ મોરબી જિલ્લાની અંદર કામગીરી કરવામાં આવે તેના માટેનું આયોજન થાય તેની લાગણી તેમણે વ્યક્ત કરી હતી. તો આ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. શ્રીકાંત પટેલ, મોરબી.